લાઠી ગામની અંદર કાગળિયા સર્કલ પાસે ઘણા સમયથી પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતું જ નથી. તેમાં નગરપાલિકાના ચીફ રવિ સાહેબ વેકરિયા સાહેબે એવું જણાવ્યું કે મારા ફોનમાં ફોન ન કરવો, ઓફિસના નંબરમાં ફોન કરવો. ઓફિસની અંદર અવરજવર રજૂઆત કરવા છતાં કોઈ ઓફિસનો નંબર આપ્યો નથી. ત્યાંથી જણાવવામાં આવે છે કે ઓફિસનો એ કોઈ એવો અલગથી ફોન છે જ નહીં. વિડીયો વારંવાર મૂકવામાં આવે છે. માણસો બાઇકમાંથી પડી જાય, ત્યાંના રહેવાસી લોકો દવાખાને લઈ જાય, બબ્બે ત્રણ ત્રણ વિડીયો બને તો પણ નગરપાલિકાના સત્તાધીશ અને આંખ ખુલતી જ નથી. રવિ સાહેબ વેકરિયા તો રજા ઉપર વ્યાજ 10 દિવસથી હજી આવ્યા નથી અને 2 દિવસ થયા સાહેબ, લાઠીની જનતા હેરાન થાય છે. આવો બાપા આવો ચીફ ઓફિસર સાહેબ, તમે તો એવું કહેતા હતા કે હું આવ્યો છું, બધું સારું થઈ જશે. સાહેબ, કામ બગડી ગયું છે, આવો રે બાપા. બ્યુરો રિપોર્ટ, ગુડ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.
નામ?
મુસ્તાક.
મુસ્તાકભાઈ, શું પ્રશ્ન છે તમારો?
આ ગંદકીનો.
ગંદકી કઈ જગ્યાએ છે?
ગાગડિયા ગેટ.
શું આ ગંદકીનો પ્રશ્ન છે?
આ ગટરો બધી આમનામ છલકાઈ છે.
હા.
2 મહિના તો આના પોઝિશન.
સખત 20 દિવસ તો ફૂલ થઈ ગયું છે. નગર પંચાયતના કોઈ જવાબ દેતા નથી.
રજૂઆત કરી તમે?
કેટલી ગેરી.
શું કે છે?
આવી આવી કરી જાવ, કરી જાવ, કરી.
શું નામ સાહેબ તમારું?
સિકંદર.
શું પ્રશ્ન છે?
સાહેબ, આ ગંદકી બહુ રહેશે અહીંયા. ગંદકીનો પ્રશ્ન બહુ છે અહીંયા. પાણી એક ધાર્યું ઉભરાયેલું છે છેલ્લા 3 મહિના કોઈ જવાબ નહીં દેતું, બરાબર? નગરપાલિકા વાળા કોઈ ધ્યાન નથી દેતું. ત્યાં નગરપાલિકાએ જાય તો બધા બધા સાહેબ લોકો એમ કે થઈ જશે, થઈ જશે, બરાબર? તો આ શું કરવાનું તાનું?